સુરતના કાપોદ્રા NO DRUG IN SURAT અંતર્ગત ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કરી NDPSનો કેસ કરતી કાપોદ્રા પોલીસ. કાપોદ્રા પોલીસ દ્વારા પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરના નો ડ્રગ્સ ઇન સુરતના અભિયાન અંતર્ગત અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એ ડિવિઝને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા અંગે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઔસુરા સાહેબ તથા police inspector Shri M R Solanki સાહેબે સર્વેલન્સ સ્ટાફના police sub inspector A L Pandya તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે રાખીને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂચના આપવામાં આવેલ, જેથી સર્વેલન્સ સ્ટાફના police sub inspector A L Pandya તથા અધિક હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ રવજીભાઈએ સંયુક્ત બાતમી મળેલ કે કાપોદ્રા ચાર રસ્તા ડીજીવીસીએલ ઓફિસની સામે ખૂબ જ ભીડભાડવાળી જગ્યામાં ગાંજો વેચતા હોય તેવી બાતમી મળતા ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કરી બે ઈસમો હિંમત શામજીભાઈ અડિયા અને નીતિન ધીરુભાઈ ચાવડાને વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો, જેનું વજન ત્રણસો અડતાલીસ ગ્રામ, જેની કિંમત રૂપિયા ત્રણ હજાર ચારસો એંસીના મુદ્દામાલ સાથે પકડી પાડી નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન અન્વયે માદક કેફી દ્રવ્યોની સાથે પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓના નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન અંતર્ગત અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર વન તથા નાયબ પોલીસ કમિશનર ઝોન એક સાહેબનાઓ દ્વારા આપવામાં આવેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઔસુરાના સાહેબનાઓએ પોતાના બાતમીદારોથી બાતમી હકીકત મળેલ કે કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં બ્રિજ નીચે માદક પદાર્થોનું વેચાણ થાય છે, જે અનુસંધાને તેઓએ પોતાના બાતમીદારોથી બાતમીને વાકેફ કરી અને ટેકનિકલ સર્વેલન્સનો પણ ઉપયોગ કરી બાતમી હકીકતની ખરાઈ કરી. અત્રેના કાપોદ્રા પોલીસ સ્ટેશનના સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી પંડ્યા તથા સ્ટાફના અન્ય માણસોએ વોચ ગોઠવી ગઈકાલ તારીખના ગઈકાલ તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ બાતમી હકીકતની ખરાઈ કરતા હકીકત સાચી મળી આવેલ, જે અનુસંધાને બાતમીવાળી જગ્યાએ પંચોને સાથે રાખી અને રેડ કરતા બાતમી સફળતા મળેલી અને જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ પોઈન્ટ શ્રી કે એમ ચાવડા સરથાણા પોસ્ટેનાઓ કરી રહેલ છે. આ ગુનાના આરોપીઓ પૈકી બે આરોપીઓ જે તે સમયે જ સ્થળ ઉપરથી પકડવામાં આવેલ, જેઓના નામ હિંમતભાઈ શામજીભાઈ હળિયા તથા નીતિનભાઈ ધીરુભાઈ ચાવડા નાઓ છે અને આગળની તપાસ તજવીજ હાલ હાલ ચાલુ છે. સદરુ ગુનાની બાતમીને વેરીફાઈ કરવા માટે કાપોદ્રા પોલીસ દ્વારા ટેકનિકલ ઉપયોગ કરી ડ્રોન કેમેરા તથા અન્ય પણ ચીજવસ્તુઓ અને માહિતીથી વાકેફ થઈ અને હકીકતમાં સફળતા મળે અને પોલીસ કમિશનર સાહેબનો જે અભિગમ છે કે NO DRUGS IN SURAT, એ હેઠળ કાર્યવાહી કરી કુલ ગાંજો ત્રણસો અડતાલીસ ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ હજાર ચારસો એંસી જેટલો મુદ્દામાલ પકડી આગળની કાયદેસરની કાર્યવાહી કરેલ છે.